નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની મહિલાઓના નસીબની બલિહારી. મહિલાઓને માથે બેડા ઉપાડી, કપડાં ઉપાડી પાણી ભરવા અને કપડાં ધોવા તળાવ જવું પડે છે. બીજી બાજુ નર્મદાના નીરનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ. લખતર ગામ સહિત લખતર ગામના પરા વિસ્તારમાં પૂરતા ફોર્સથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે, મહિલાઓના માથેથી બેડાનો ભાર ઉતરે તે માટેથી સરકારશ્રી દ્વારા નલ સે જલ તક યોજના અંતર્ગત આશરે 2 કરોડના ખર્ચે પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી છે. પરંતુ લખતર ગામની મહિલાઓના નસીબની બલિહારી તો જો, એક બાજુ પુષ્કળ પ્રમાણમાં પાણી લીકેજ થઈ રહ્યું છે, બીજી બાજુ મહિલાઓ પોતાના વિસ્તારમાં પાણી આવતું નહીં હોવાથી જે જગ્યાએ પાણી લીકેજ થઈ રહેલ છે તે જગ્યાએ લીકેજ થઈ રહેલ પાણીની બાજુમાં થઈને માથે બેડા ઉપાડી, કપડાં ઉપાડી તળાવ કપડાં ધોવા જાય છે, પાણી ભરવા જાય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને ખોબે ને ખોબે મત આપનાર મહિલા મફતિયાપરાની, ભૈરવપરાની મહિલાઓની હાલત કફોડી છે. લખતર ગામમાં છેલ્લા 3 વર્ષથી થઈ રહેલ ભ્રષ્ટાચાર અંગે લેખિત, મૌખિક, આરટીઆઈ સહિતની અનેક રજૂઆત થઈ છે. છતાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, જિલ્લા કક્ષાના નેતાઓ માટે લખતર ગામના મતદારો કરતાં ભ્રષ્ટાચાર કરતા ગણ્યા ગાંઠિયા નેતાઓ મહત્વના છે અને મહત્વના હોવાથી સુરેન્દ્રનગર જિલ્લાના સનિષ્ઠ ઉચ્ચ અધિકારીઓને ભ્રષ્ટાચારીઓ સામે પગલાં નહીં ભરવા માટે મજબૂર અને લાચાર કરી રહ્યા છે. આથી લખતર ગામની આશરે 13,000 કરતાં વધારે નાના બાળકો, મહિલાઓ, સિનિયર સિટીઝન હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેના કારણે લખતર ગામની અંદર જે હાલત છે તે કફોડી છે. દરરોજે દરરોજ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાય છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ઉચ્ચ કક્ષાના નેતાઓ છે, તેમના પેટનું પાણી હાલતું નથી. તેમના માટે તો બસ ભ્રષ્ટાચારીઓ જ મહત્વના છે તેવું લોકોને લાગી રહ્યું છે.